નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હાલ સારો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં વરસાદની તીવ્રતા વધવાની અને સમગ્ર ગુજરાતમાં વરસાદ વરસવાને લઈને ગુજરાત હવામાન ખાતા દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. જોકે ચોવીસ જૂનથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસવાની પણ આગાહી કરવામાં આવી છે. હાલ તો ગુજરાતમાં આગામી સાત દિવસ અનેક વિસ્તારોમાં વરસાદ પડવાની હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં પાંત્રીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો, જેમાં ઉમરગામમાં સૌથી વધુ અઢી ઇંચ, વલસાડમાં બે ઇંચ, પલસાણા અને જલાલપોરમાં દોઢ ઇંચ, જ્યારે નવસારી અને ચીખલીમાં એક એક ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે ડાંગ, આહવા અને વાલિયામાં અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. મિત્રો, અહીંયા તમે હવામાન મોડલમાં જોઈ શકો છો તે મુજબ ગુજરાત હવામાન ખાતા દ્વારા આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ચોવીસ જૂનથી રાજ્યમાં સાર્વત્રિક અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. ચોવીસ તારીખથી જો વાત કરીએ તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છ આ તમામે તમામ વિસ્તારોમાં ચોવીસ જૂનથી વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે હાલમાં ત્રેવીસ તારીખ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. હવામાન ખાતા દ્વારા કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી એના વિશે જો વાત કરીએ તો આવનારા ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે એકવીસ તારીખે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ મિત્રો, ખાસ કરીને આવનારી ત્રેવીસ તારીખ સુધી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર જોવા મળશે, પરંતુ ચોવીસ તારીખથી સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છમાં પણ વરસાદનું જોર જોવા મળશે. જોકે ચોવીસ તારીખથી રાજ્યમાં વરસાદનું જોર વધશે. આ ખેડૂતો માટે સારા સમાચાર કહી શકાય. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.